આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે એક સાત બે હજાર દસથી કેન્દ્ર સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી. ગત વર્ષે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડીને મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ શિષ્યવૃત્તિની યોજના એમણે બંધ કરી હતી. ત્યારે અમે હજારો વિદ્યાર્થીઓની રજૂઆતને ધ્યાને લઈને વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવન ખાતે પહોંચ્યા. ત્યાંના કમિશનર અને સચિવને પણ આ અમે રજૂઆતો કરી. બાદમાં અમે વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન પણ હજારો વિદ્યાર્થીઓ સાથે વિધાનસભાના ઘેરાવા કરવાના પ્રયાસો કર્યા. બાદમાં વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ મુદ્દાની અમે મક્કમતાથી રજૂઆત કરી, ચર્ચા કરી. તે દિવસે મને વિધાનસભામાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો. બાદમાં ત્યારે પણ સરકાર ટસની મસ ના થઈ. એમણે બંધ કરવાના અનેક કારણો અમને સમજાવ્યા. છતાં અમે પછી જૂન મહિનામાં જે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોના કાર્યક્રમો હતા ત્યારે ગુજરાત સરકારને અમે ચીમકી ઉચ્ચારી કે જો તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ નહીં ચાલુ કરશો તો આદિજાતિ વિસ્તારોમાં તમારા આ સરકારી કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. એમણે તાત્કાલિક ધોરણે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ બીજો એક પરિપત્ર બહાર પાડીને આ યોજના અમે પુનઃ બહાલ કરીએ છીએ, ચાલુ કરીએ છીએ એવી ખાતરી અમને આપી. બાદમાં એ ખાતરી બાદ પણ આજ દિન સુધી એ શિષ્યવૃત્તિ ચાલુ જમા નહોતી કરવામાં આવતી. ત્યારે બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા અને એમણે કીધું કે ગત વર્ષની શિષ્યવૃત્તિ પણ અમારે જમા નથી થઈ. ત્યારે અમે ગત પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમે વિધાન બિરસા મુંડા ભવન અને સવર્ણ સંકુલ એક મંત્રીશ્રીને મળ્યા અને અમે રજૂઆત કરી કે દિન પંદરમાં જો બે હજાર ચોવીસ પચીસની શિષ્યવૃત્તિ જમા નહીં થશે તો અમે દિન પંદર બાદ અમારે રચનાત્મક કાર્યક્રમો ગાંધીનગરમાં આપવા પડશે. જેને ધ્યાને લઈને ગતરોજ ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ દ્વારા પ્રેસ વાર્તા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચોવીસ પચીસની ચારસો ને સાહીઠ કરોડ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે જમા કરીએ છીએ, જે એમના નિર્ણયને અમે સહજતાથી આવકારીએ છીએ. સાથે સાથે અમારા બીજા ત્રણ મુદ્દાની પણ એમને રજૂઆત હતી કે જે ખોટા આદિવાસીના જાતિના દાખલા, કેટલાક ખોટા લોકોએ આદિવાસીના જાતિના દાખલા ઉપર નોકરી અને શિક્ષણમાં પ્રવેશ મેળવ્યો છે, એમની પણ તપાસ કરીને એમને દૂર કરવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે એવી એક અમારી માંગણી હતી. બીજી કે જે હમણાંની ભરતી પ્રક્રિયામાં ચાલીસ ટકા મેરિટ ફરજિયાત આદિજાતિના ઉમેદવારોએ લાવવું એવી જે પ્રક્રિયા બનાવી છે, એનો એ એ પ્રક્રિયા નાબૂદ કરવામાં આવે અને અનામતના રોસ્ટર પ્રમાણે જેટલી જગ્યા આદિજાતિઓ માટે ફળવાય છે તમામે જગ્યા આદિજાતિઓ થકી જ ભરવામાં આવે એવી અમારી બીજી ત્રીજી માગણી હતી. ચોથું કે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત જે છાત્રાલયો છે એમાં મહિનાનું ફૂડ બિલ માત્ર એકવીસો રૂપિયા છે, એટલે પર ડેનું સિત્તેર રૂપિયા. હવે સિત્તેર રૂપિયામાં વિદ્યાર્થીઓ રહેવાનું છે, નાહવાનું છે, ભણવાનું છે, લાઇટની સુવિધા છે, બધી સુવિધા સિત્તેર રૂપિયામાં આવે અને એ સિત્તેર રૂપિયામાં એમનો નાસ્તો અને બે ટાઈમનું જમવાનું આવે. ત્યારે આ મોંઘવારીમાં સંચાલકોને પોસાતું નથી અને વિદ્યાર્થીઓને યોગ્ય પોષણક્ષમ જમવાનું એ પીરસી નથી શકતા, ત્યારે એકવીસો રૂપિયાથી ફૂડ બિલ વધારીને ત્રણ હજારથી વધુ કરવામાં આવે એ પણ અમારી માગણી હતી. ત્યારે મંત્રીશ્રી સત્વરે આ બીજી પેન્ડિંગ રહેલી ત્રણે ત્રણ માગણીઓ બાબતે સકારાત્મક વિચારે અને નિર્ણયો લે એ પણ અમે અપેક્ષા લઈને બેઠા છે.